ખાસ કરીને આમ જોવા જઈએ તો અત્યારે જે નૈઋત્યનું ચોમાસું છે હજુ તો નૈઋત્યનું ચોમાસું કેરળ નથી પહોંચ્યું પણ ચોક્કસ તે એટલું કહી શકાય કે શ્રીલંકાના ઘણા બધા ભાગોને કવર કર્યું છે પણ સાથે વાત એ પણ છે ચોમાસું અત્યારે ધીમે ધીમે આગળ વધી રહ્યું છે પણ જેટલી ઝડપથી આગળ વધતું હતું એ થોડુંક ધીમું પડ્યું છે એટલે કે ગઈકાલે એકવીસ તારીખના રોજ ચોમાસાએ અત્યાર સુધીમાં જેટલા વિસ્તારોને કવર કરી અને જેટલી ઝડપથી આગળ ચાલ્યું હતું એના કરતાં ગઈકાલે થોડુંક ધીમું પડ્યું છે છતાં પણ કેરળથી ચોમાસું હવે દૂર નથી એટલે કેરળની અંદર સમય કરતાં તો ચોમાસું વહેલું પ્રવેશ કરી જાય તેવી પૂરી શક્યતાઓ છે ચોમાસું કેરળમાં પ્રવેશ કરશે કે એની પણ સત્તાવાર રીતે હવામાન વિભાગ જાહેરાત કરશે એવી રીતે આપણે પણ એમની માહિતી આપશું પણ અત્યારે ચોમાસું છે કે ની અંદર જે પ્રમાણે આપણે વાવાઝોડાની સતત ઘણા દિવસની માહિતી આપી રહ્યા છે અને વરસાદો વરસાદોની આશંકા છેલ્લા બે દિવસની અંદર અનેક જગ્યાએ વરસાદો પડ્યા છે અત્યારે ગોવાથી દરિયા કાંઠે ગોવાથી અંદરના જે ડીપ ની અંદર જે એક વરસાદી સિસ્ટમ બની છે જે ગઈકાલે લો પ્રેશરમાં પરિવર્તિત થઈ છે એટલે કે સિસ્ટમ થોડીક મજબૂત પણ બની છે પણ ગઈકાલે જે પ્રકારે આપણું અનુમાન હતું કે પશ્ચિમ દિશામાં મુવમેન્ટ ચાલુ કરી હતી પણ એ મુવમેન્ટ ચાલુ કરી ગઈકાલ સાંજ સુધી જ રહી ત્યાર પછી ફરીથી એ સિસ્ટમ સ્થિર થઈ છે જો કે આ ઘણી બધી સિસ્ટમો અરબ સાગરની અંદર બનતી હોય છે જે ચોમાસા પહેલા જે વરસાદની સિસ્ટમો બનતી હોય ઘણી વખત વાવાઝોડામાં પરિવર્તિત થતી હોય છે આ સિસ્ટમ છે એ થોડીક અસમંજસતાવાળી છે ઘણા દિવસથી આની અંદર એક ફાઈનલ નથી થતું કે આમાં વાવાઝોડું બનશે કે કેમ નકર તો આપણે થી બે દિવસની અંદર અસમંજસતા હોય પણ થી બે દિવસની અંદર ફાઈનલ થઈ જતું હોય છે ને આપણા તરફથી માહિતી આવી જતી હોય છે આ સિસ્ટમ છે વાવાઝોડું બનશે કે આજે બાવીસ તારીખના રોજ પણ હજુ આ સિસ્ટમ વિશે અસમંજસતા છે વાવાઝોડું બનશે કે મજબૂત ડિપ્રેશન અથવા તો ડીપ ડિપ્રેશન બનશે એ હજુ નક્કી થઈ રહ્યું નથી હા એક ચોક્કસ વાત છે કે જો આ વાવાઝોડું બને તો તો એની માહિતી આપશું પણ વાવાઝોડું નહીં બને તો પણ ડિપ્રેશન અથવા તો ડીપ ડિપ્રેશન બનવાનું છે અને મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં આપણે ઘણા સમયથી કહી રહ્યા છીએ કે મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદ પડવાના છે એટલે વરસાદ પડવાના છે એ ખાસ આપણી આગાહી છે વાવાઝોડા વિશે હજુ પણ આપણે લગભગ ચોવીસ થી છત્રીસ કલાક સમય લાગશે ચોવીસ થી છત્રીસ કલાકની અંદર આપણે ખ્યાલ આવી જશે કે આ વાવાઝોડું બનશે કે નહીં બને હવે આ વાવાઝોડું બનવાનું હશે તો પણ ચોવીસ થી છત્રીસ કલાકમાં આપણે જાણ કરી દેશું નહીં બનવાનું હોય તો પણ જાણ કરશું પણ ખાસ દરેક મિત્રો એ કાળજી એ રાખવાની છે કે મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં વાવાઝોડું બને તો પણ વરસાદ આવવાના છે ન બને તો પણ વરસાદની સંભાવનાઓ વધારે દેખાઈ રહી છે એટલે આપણે એ પ્રકારની તૈયારીઓ પણ કરી લેવાની છે વિશેષ માહિતી છે આપણે નેક્સ્ટ વિડીયોમાં શું પણ શરૂઆતમાં મેં આપણે જણાવ્યું હતું આ સાઈડમાં વિડીયો દેખાઈને ટચ કરીને જોશો એટલે એની અંદર આપણે લલકાર ઉપર જે વિડીયો મૂકેલો છે એમાં ઓર્ગેનિક ખાતરની માહિતી મળી જશે હાલ રજા આપશો ધન્યવાદ